પાકિસ્તાનમાં કોણ બનાવશે સરકાર, જેની પર સસ્પેન્સ યથાવત છે. ઓગણપચાસ કલાક પછી પણ મતગણતરી પૂર્ણ થઈ નથી. આઠમી ફેબ્રુઆરીએ મતદાન થયું હતું, ત્યારબાદ ચૂંટણી પંચે અઢાર કલાકના વિલંબ પછી સત્તાવાર પરિણામો જાહેર કરવાનું શરૂ કર્યું. હવે ઓગણપચાસ કલાક બાદ પણ તમામ બેઠકો પરથી પરિણામ જાહેર થયા નથી. પંદર બેઠકના પરિણામ આવવાના બાકી છે. નવાઝ શરીફની પાર્ટી પાકિસ્તાન મુસ્લિમ લીગ એને અત્યાર સુધી એકોતેર બેઠકો જીતી લીધી છે, જ્યારે ઇમરાન ખાનની પીટીઆઈ સમર્થિત અપક્ષ પાસે અઠ્ઠાણું બેઠકો છે. તો બિલાવલ ભુટ્ટોની પાર્ટી પાસે બાવન બેઠક પર જીત મેળવી છે, ત્યારે કોઈને પણ બહુમતી નહીં મળે, જેને લઈ જોડતોડની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. પાકિસ્તાનના પૂર્વ પીએમ નવાઝ શરીફે શુક્રવારે અન્ય રાજકીય પક્ષને પીએમએલ એન પાર્ટી સાથે સંગઠન કરવા અને સરકાર બનાવવા માટે હાથ મિલાવવાની અપીલ કરી હતી, ત્યારે બંધ બારણે બેઠકો મળી રહી હોવાનો પણ અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યો છે. નવાઝ શરીફ ઇમરાન ખાનને રોકવા માટે બિલાવલ ભુટ્ટોની પાર્ટી સાથે ગઠબંધન કરી શકે છે અને પીએમએલએન અને પીપીપી વચ્ચે ગઠબંધન થવાની ચર્ચાએ જોર પકડ્યું છે. જોકે બિલાવલની પાર્ટીએ કહ્યું, નવાઝ શરીફે પોતાને ઉતાવળમાં પીએમ પદના દાવેદાર જાહેર કર્યા.